નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીની અંદર જે મિત્રો તમારું નવું પાઠ્યપુસ્તક છે 2024 આધારિત, એની અંદર મિત્રો જે પ્રકરણ 5 છે, તમે સાપથી ડરો છો કે, તો એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ઉપયોગી રહેશે. માટે હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે મિત્રો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલો મિત્રો જે વાતચીત છે, જે મિત્રો પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના જવાબો તમારે જાતે સ્વપ્રયત્ને લખવાના છે. અહીંયા જે પ્રશ્નોના જવાબો આપેલા છે એ તમારી ખાલી સમજ પૂરતા આપેલા છે. પહેલો છે, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. તો તમે જે જે સાપ વિશે સારી ખરાબ વાતો સાંભળી હોય તે લખવાની છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? તો અમે સાપ મદારી પાસે, જંગલમાં, જાળી ઝાંખરમાં, નદીમાં વગેરે જગ્યાએ જોયા છે. ત્રીજો છે, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? તો જો અમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો મને બહુ ડર લાગે અને હું તેને મારી નાખવાની કોશિશ કરું અથવા સાપ પકડવાવાળાને બોલાવી તેને પકડાવી દઉં. ચોથો છે, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? તો કોઈકને સાપ કરડે તો વ્યક્તિને દવાખાને લઈ જવી જોઈએ અને તેની સારવાર કરાવવી જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો, નાગપાંચમે શું કરવામાં આવે છે? તો નાગપાંચમે માટીના નાગ બનાવી તેને દૂધ ચડાવી તેની પૂજા કરવામાં આવે છે અને કુલેરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. મોટાભાગના ઘરોમાં તે દિવસે ઠંડુ ખાઈને નાગપાંચમનું વ્રત કરવામાં આવે છે. વ્રત કરનાર નાગપાંચમની વાર્તાનું પઠન કરે છે. છઠ્ઠો છે, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? તો કોઈ નિયમના પાલન સ્વરૂપે અમુક કલાકો સુધી ખોરાક અને ક્યારેક પાણી પણ લેવામાં આવતું નથી તેને ઉપવાસ કહે છે. જ્યારે કોઈક ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે પાઠની શરૂઆતની બે લીટી વાંચો અને પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તેને જોડવાનું છે. પાઠની શરૂઆતની જે બે લીટી છે તમારા પાઠ્યપુસ્તકની અંદર એ વાંચીને તમારે આનો જવાબ લખવાનો છે. અને મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. તો જોઈએ પહેલી ઘટના.
તો ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર અળેખતા હતા, તો એમાં સોનલની ક્રિયા, તો સોનલને અચરજ થયું. બીજું છે, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, તો સોનલ પાણિયારા પાસે પાછી ગઈ. બીજો છે, કુલેરનું નૈવેદ્ય તર્યું હતું, તો સોનલના મોંમાં પાણી આવ્યું. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે તો એમાં શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન સોનલના મનમાં ઉદ્ભવ્યો હશે. જોઈએ ત્રીજો, સોના આવું કોને પૂછે છે અથવા તો કહે છે? તો પહેલો છે, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આળેખે છે? તો આવશે તેના બાને કહે છે. બીજો છે, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? તો આ તેના ભાઈને કહે છે. ત્રીજો છે, મને તો નાગની વાતો સાંભળવીને બહુ બીક લાગે છે, તો આ તેના ભાઈને કહે છે. ચોથો છે, તો મદારીની મુરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી, તો આ તેનો ભાઈ કહે છે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તેમાં હા અને સાપ વિશેની પ્રવૃત્તિ ખોટી માન્યતા રજૂ થઈ હોય તેના સામે ના લખો. પહેલો છે, સાપ દૂધ પીએ છે, તો એ મિત્રો સાચી વાત છે. સાપને બે જીભ હોય છે, ખોટી વાત છે. ત્રીજો છે, નાગનો મણી બહુ કિંમતી હોય છે, તો આ પણ મિત્રો એક માન્યતા જ છે. ચોથો છે, સાપ કરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, તો આ પણ એક મિત્રો માન્યતા છે. પાંચમો છે, સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો માંદો પડી જાય, તો આ મિત્રો હકીકત છે, હા. છઠ્ઠો છે, બધા સાપ ઝેરી હોતા નથી, આ પણ હકીકત છે. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો, સાપ બહુ દૂર જોઈ શકે છે, તો આ મિત્રો છે ના. આઠમો, સાપને કાન હોતા નથી, તો મિત્રો આ સાચી વાત છે, હા. જોઈએ પાંચમો, ઉદાહરણ વાંચો, સમજો ને આવા બીજા વાક્યોને તેનો અર્થ લખો. તો છે ઉદાહરણ, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તો એનો અર્થ હશે બધા સાપ ઝેરી હોતા નથી. નેક્સ્ટ પહેલો, બધી દ્રાક્ષ ક્યાં ખાટી હોય છે? તો એનો અર્થ બધી દ્રાક્ષ ખાટી હોતી નથી. તો છે બધા વિષય ક્યાં અઘરા હોય છે? તો બધા વિષય અઘરા હોતા નથી. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ શકો છો. જોઈએ ત્રીજો, બધા વિદ્યાર્થીઓ ક્યાં હોશિયાર હોય છે? તો બધા વિદ્યાર્થીઓ કંઈ હોશિયાર હોતા નથી. જોઈએ છઠ્ઠો, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. પહેલો છે એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાણિયારા અને કુલેર. તો આવશે ભાભી આજ પાણિયારા, એટલે કે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા એટલે કે પાણિયારું. પછી છે ફેણવાળા સાપ, તો થશે નાગ. કંકુ, ચોખા, ફૂલ વગેરે, તો થશે પૂજા સામગ્રી. ઘી, ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ, તો થશે કુલેર. પછી છે ભોજનનું વ્રત પાળવું તે, તો થશે એકટાણું.
જોઈ શકો છો, સંપૂર્ણ અલગ કલરથી તમને દર્શાવેલું છે. સાતમો છે, લીટી દોરેલા રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો અર્થ ઉપયોગ કરી બીજું વાક્ય બનાવો. પહેલો છે, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. તો મોંમાં પાણી આવી ગયું, તો પાણી જોઈ, પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. તો મિત્રો મોંમાં પાણી આવી ગયું, તો આમાં મિત્રો તમને જવાબ નથી દર્શાવેલો, પણ કૌંસમાં જે બીજા નંબરનું છે કે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થવી, એ આપણું સાચું વાક્ય થશે. રૂઢિપ્રયોગનો અર્થ સાચો થશે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે, બાએ સોનાને માંડીને વાત કરી. તો એમાં આવશે મિત્રો શરૂઆતથી બધી વાત કરી, જે લાસ્ટમાં ત્રીજું છે એ સાચું રહેશે. તો મેં પોલીસને ઘરમાં કઈ રીતે ચોરી થઈ તેની માંડીને વાત કરી. તો જો છે સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. તો મિત્રો આવશે વહારે આવ્યા, તો આવશે બીજા નંબરનું મદદે આવ્યા. તો મને દાખલો ન આવડ્યો ત્યારે મારી મિત્ર મારી વહારે આવી હતી અથવા આવ્યો હતો. આઠમો છે, સાપને લગતી કોઈ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. તો પહેલું ઉદાહરણ આપ્યું છે, સાપ કાઢતા ગો પેઠી, તો એક મુશ્કેલી દૂર કરતા બીજી મુશ્કેલી આવી. પહેલો છે, સાપ પણ મરે અને લાકડી પણ ન ભાંગે, તો કોઈ પણ પ્રકારનું નુકસાન વેઠ્યા વગર વિપરીત પરિસ્થિતિમાંથી બહાર નીકળી જવું. બીજો છે, સંઘરેલો સાપ પણ કામનો, તો સાચવી રાખેલી નાનામાં નાની અને સાવ નકામી લાગતી વસ્તુ પણ ક્યારેક મોટો ફાયદો કરાવે છે. ત્રીજો છે, સાપને ઘેર પરોણો સાપ, તો કોઈ વ્યક્તિ જેવી તેવી જ વ્યક્તિ તેને ભેટો થઈ જાય. નેક્સ્ટ નવમો છે કે પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દ ઉમેરી નાનાથી મોટા 5 વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો ઉદાહરણ જે આપેલું છે, આજે વરસાદ પડ્યો, તો આજે સવારમાં અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. તો આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. તો એમાં બીજું વાક્ય જાતે બનાવેલું છે કે મેં સાપ જોયો, તો મેં આજે સાપ જોયો, મેં આજે સવારે સાપ જોયો, મેં આજે સવારે ફળિયામાં સાપ જોયો, મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે સાપ જોયો. તો મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે નોળિયા સાથે લડાઈ કરતો સાપ જોયો. નેક્સ્ટ આગળ વધીશું. દસમો છે, ઉદાહરણ મુજબ વાક્ય લખવાનું છે. હું બજાર ગયો, હું બજાર જાઉં છું ને હું બજાર જઈશ. વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળમાં વાક્યો દર્શાવવાના હતા. જોઈ શકો છો સંપૂર્ણ લાલ કલરથી જે દર્શાવેલા છે એ આપણો જવાબ છે. તો નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું. 11મો પ્રશ્નના જવાબ લખો. પહેલો, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો વ્રત એટલે કોઈ કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ પાલન કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓ વિશેનું સંકલન. વ્રતોનું આપણા હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ છે. વ્રત કરવાથી આપણામાં સંયમનો સંચાર થાય છે. તન અને મનને ઉર્જા અને તાજગી મળે છે. વ્રત કરવાથી મન પવિત્ર અને શરીર સ્વસ્થ થાય છે.
નેક્સ્ટ આગળ વધીશું બીજમો. બીજો છે, સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? તો સાપ પોતાના ખોરાકમાં ઈયળો, જીવડા, નાના પ્રાણીઓ વગેરેનો ઉપયોગ કરે છે. આવા જીવજંતુઓ અને પ્રાણીઓ જ ખેતરના ઊભા પાકોને બગાડ કરે છે. સાપ આવા જંતુઓને ખાઈને ખેતરના પાકનો બચાવ કરે છે. સાપના ઝેરમાંથી રસી અને કેટલીક દવાઓ પણ બને છે. આમ માણસ જાત માટે સાપ આ રીતે ઉપયોગી છે. ત્રીજો છે, નાગણના બધા બચ્ચા સાથે જીવતા નહીં હોય. તો નાગણ એક સાથે સેંકડો ઈંડા મૂકે છે, પરંતુ એમાંથી બચ્ચા બહાર આવ્યા બાદ તેઓ તેની માથી અલગ થઈ જાય છે અને સ્વતંત્ર રહે છે અને બાલ્ય અવસ્થામાં જ તેના દુશ્મનો તેનો શિકાર કરી નાખે છે. આમ નાગણના બધા બચ્ચા જીવતા રહેતા નથી. ચોથો છે, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો તમે શું ઉપાય કરશો? તો અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો સહેજે મોડું કર્યા વગર નજીકના દવાખાને લઈ જવામાં આવે છે અને પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. કેટલાક અભણ અને અંધશ્રદ્ધામાં માનતા લોકો સાપ કરડનાર વ્યક્તિને દવાખાને લઈ જવાને બદલે મદારી પાસે લઈ જાય છે, એ અત્યંત ખોટું છે. 12મો છે, કાવ્યનું પઠન કરો અને કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. તો તમારા જે વિષય શિક્ષક છે એની પાસે જઈને તમારે આ કાવ્ય પંક્તિ સમજવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7નું વિષય ગુજરાતીની અંદર સેમેસ્ટર 1માં જે પ્રકરણ નંબર 5 જે છે, તમે સાપથી ડરો છો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. નેક્સ્ટ તમારે ધોરણ 7નો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.